છેલ્લા 3 વર્ષમાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરી. મને એનાથી બી આગળ વધતા જણાવતા આનંદ થાય છે કે માત્ર એક વર્ષમાં Gujarat Police દ્વારા Gujarat ના વિવિધ જિલ્લાઓમાં આ ગૌ હત્યારાઓને સજા આપવામાં ખૂબ મોટી સફળતાઓ પ્રાપ્ત કરી છે. માત્ર ગૌ હત્યારાઓને પકડવા, જેલમાં નાખવા, જામીન પ્રાપ્ત થઈ જાય ને ભૂલી જાય એ Gujarat પોલીસનું નામ નથી. 15થી વધારે ગૌ હત્યારાઓને માત્ર એક જ વર્ષમાં 10 વર્ષ અને 7 વર્ષની સજા આપવામાં આપણે સફળતા પ્રાપ્ત કરી છે. એ પોલીસનું નામ છે Gujarat Police. માત્ર Gujarat નહીં, દેશભરને એક નવી દિશા આપી. સાહેબ, આ પોલીસ જેને આપણે હંમેશા ગૌ હત્યારાઓને પકડતા જોયા હશે, ગૌ માતાને બચાવતા જોયા હશે, પરંતુ ગાંધીધામ પોલીસે એક પગલું આગળ વધારીને સમાજના સૌ શ્રેષ્ઠીઓ જોડે મળીને ગૌ સેવાની દિશામાં આગળ વધીને આજે ગૌશાળાનું લોકાર્પણ થયું છે. અંદર ગાયો છે, બીમાર ગાયોની સેવા કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં 50થી વધારે ગાયોની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ ગાયોની સેવા કરતા કરતા આ Gandhidham Police યુનિટ દ્વારા આ વ્યવસ્થાઓનો વધારો કરવાની બી વિચારણા કરી.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.